જય માતાજી બધાને. આજે કાંડાગરા ગામ મધ્યે સદભાવના પેનલ દ્વારા આજે દીપ પ્રાગટ્ય, સાધુ સંતો બાપુ પણ કાંડાગરાથી આવ્યા છે. દેવલબેન અમારા ઉમેદવાર સરપંચ ચૂંટણીના, તો ગામના વિકાસ થાય એ માટે અમે બધા આશીર્વાદ દેવા આવ્યા છીએ. અને આમે પાલુભાઈ ડાયાભાઈ સમાજના આમ તે બધા કામ કરતા જ હોય છે ને આમ વધારે ને વધારે કામ કરશે એવી આશાથી દેવલબેન જીતશે એ તો મને વિશ્વાસ જ છે. અને અમે આશીર્વાદ દેવા આવ્યા છીએ અને બધા સારા કાર્ય થાય એ માટે. જય માતાજી.
વધારે કાંઈ બોલવું નથી, પણ માતાજીની હાજરીમાં બસ એટલું કહીશ છે કે જો જંગી બહુમતી જીતી આવશું તો આ ગામનો વિકાસ થશે એ ખાતરી આપીશું.
આજે તો આમ એક બહુ દુઃખદ દિવસ છે, કેમ કે હરી ઈચ્છા બળવાન બસો ને બેતાલીસ જણાનું જહાજ દુર્ઘટનાગ્રસ્ત થઈ અને ક્રેશ થયું છે અને એની અંદર સેંકડોની સંખ્યામાં, એટલે સો બસો ઉપરની સંખ્યામાં જ્યારે પોતાના જીવ ગવાયા છે, પહેલાં તો એ લોકોને ભગવાનને પ્રાર્થના કરી કે એમના દિવ્ય આત્માને પરમ શાંતિ આપે. આવી ઘટના દેશ આખા દેશમાં શોકગ્રસ્ત જાહેર કર્યું છે. અને આજે જ્યારે અમારું આ પૂર્વ આયોજન મુજબનો કાર્યક્રમ હતો, બહુ મોટું કાર્યક્રમ હતું, પણ સાધુ સંતો અને માતાજીઓને હાથે ખાલી દીપ પ્રાગટ્ય કરે, શોક પાડી અને ખાલી ચા પાણી કરી અને છૂટા પડ્યા છીએ. ચૂંટણી આવે ત્યારે આપણે કચ્છીમાં કહીએ તો મીના મામાની જેમ નેતાઓ નીકળી નીકળી પડતા હોય છે, એટલે પછી વરસાદ પડે ત્યારે દેખાય, બાકી બાર મહિનામાં ક્યારે ન દેખાય. એટલે એવા નેતાઓને પણ આ એક દ્રષ્ટાંતરૂપ ચૂંટણી હશે. મોટા કાંડાગરા ગ્રામ પંચાયતની ચૂંટણી એક કચ્છ માટે પણ આદર્શ ચૂંટણી બની રહેશે, એ પણ અત્રેથી હું ખાતરી આપું છું. દ્રષ્ટાંતરૂપ ચૂંટણી હશે. સર્વ સમાજ અને સર્વ પક્ષોને સાથે રાખી અને માત્ર ને માત્ર એક ગામનો વિકાસ કઈ રીતે થઈ શકે એ રીતનું અમે એક આયોજન કરી અને સર્વ સમાજ, સર્વ લોકોના વિશ્વાસ જીતી અને જ્યારે અમારી પેનલ સદભાવના પેનલ મોટા કાંડાગરા ગ્રામ પંચાયતની અંદર પોતાની દાવેદારી નોંધારી નોંધાવી અને ઉમેદવારી પત્રો ભર્યા છે, ત્યારે હું અત્રેથી એક ખાતરી આપું છું કે ગામના વિકાસમાં અટકેલા જેટલા જેટલા કાર્યો છે, પૂર્વએ જે જે કાર્યો અટક્યા છે, કોઈ કામ જ નથી ત્યાં, સમજી લો. ઘણા વર્ષોથી લોકોના જ્યારે અમે જે લોકો સમક્ષ અમે જઈએ છીએ, ચૂંટણી એટલે એક પ્રકારનું લોકોના વિશ્વાસ જીતવાની એક પ્રક્રિયા છે અને એમના કામ થવા જોઈએ. એટલે લોકો પાસે જઈએ છીએ ત્યારે એમની માગણી એ જ હોય છે કે યાર અમે અમને ન્યાય જ નથી મળ્યો, અમારા વોટની કોઈ કિંમત જ નથી થઈ. પણ આ વખતે જ્યારે એ લોકો ખોબે ખોબા ભરીને અમને વોટ આપવાના છે. એ લોકો ખાતરી આપે છે કે આ વખતે તમે જીતશો, જંગી બહુમતીથી જીતશો. અને હું તમને અત્રેથી આપના માધ્યમથી કહું છું કે અમારી પેનલની જ્યારે ગ્રામ પંચાયતની અંદર રચના થશે એના પછી છ મહિને મહારાજદેવ આપ આવજો, આ ગામની કાયાપલટ હશે, હશે અને હશે એ ખાતરી આપું છું. બાકી અમે કોઈ પણ અપેક્ષા વગર બધાએ નક્કી કર્યું છે કે આપણે કંઈક આપવાનું છે, એમાંથી કોઈ અપેક્ષા વગર જ્યારે આ પેનલ ઊભી છે ત્યારે લોકોને ખૂબ વિશ્વાસ છે અને ખોબે ખોબા ભરીને મત આપવાના છે એ પણ મને વિશ્વાસ છે. અને આ પેનલ જંગી બહુમતીથી હર એક વોટ જીતી, એક વોટ તો અમારો બિનહરીફ થઈ જ ચૂક્યો છે, એટલે એ પહેલી શુભ શરૂઆત થઈ ચૂકી છે. અને વોર્ડની સંખ્યા છે પાંચ, એટલે પાંચ અમે પાંચ આંક સર કરી ચૂક્યા છે, એટલે શુભ સંકેત પંચમ અમે સર કર્યું છે, એટલે પાંચમો વોર્ડ સર કરી અને શુભ શરૂઆત કરી દીધી છે. અને પંચાયત પણ અમે જીતીએ છીએ અને જંગી બહુમતીથી જીતીએ છીએ અને એમાં શું કોઈ શંકાને સ્થાન નથી. અપ્રચારવાળા જે પ્રચાર કરતા હોય અમે એને કોઈ ધ્યાન જ નથી આપતા, નજરઅંદાજ કરીને માત્ર ને માત્ર ગામનો વિકાસ કરવાની દિશામાં જ્યારે અમે જઈ રહ્યા છીએ ત્યારે વિઘ્નો તો ઘણા આવવાના છે. અસુરોના સહારવા માટે જ્યારે માતાજીઓ ચંડિકા કાલિકાના રૂપ ધારણ કર્યા છે ત્યારે એમને પણ વિઘ્ન આવ્યા હોય તો તો આ રાયા લોકશાહીનો પર્વ છે, એમાં તો અનેક વિઘ્નો આવવાના છે. પણ અમે અમે કોઈ પણ વિઘ્નની પરવા કર્યા વગર, અમને કદાચ કોઈ નુકસાન જાય તો એની પર પરવા કર્યા વગર જ્યારે ગામના વિકાસ માટે નીકળ્યા છે ત્યારે અમને ખાતરી છે કે લોકો અમને અપનાવી રહ્યા છે અને લોકો અમને સાથ આપશે અને અમને પંચાયતમાં બેસાડશે અને એમની અપેક્ષા મુજબ અમે ખરા પણ ઉતરશું એ પણ અત્રેથી ખાતરી આપું છું.
ખરેખર મારું નામ સૌપ્રથમ એલજી મહેશ્વરી છે, સ્થાનિક મોટા કાંડાગરાનો અને સદભાવના પેનલ દ્વારા જે આ દાવેદારી નોંધવામાં આવી છે, ખરેખર અમને ગર્વની લાગણી થાય છે કે ડાયાભાઈ જેવા વ્યક્તિ એકદમ સક્ષમ અને એક જૂના અને જાણીતા જે નાના નાના માણસોના કામ કરે, અડધી રાતના તમે કોલ કરો તો એ રિપ્લાય આપે ને તમારું કામ થઈ જાય. ખરેખર અમને બહુ ખુશીની લાગણી છે કે ડાયાભાઈ જેવીને એક અહીંયા એક મોકો મળ્યો છે ગામની સેવા કરવા માટે. અને આવનાર દિવસ તમે જોઈ શકો છો, છેલ્લા બે હજાર દસથી અહીંયા કંપનીઓ આવેલી છે, ટાટા હોય, અદાણી હોય, ઓપીજી હોય, કંઈક એવી ઉદ્યોગ અહીંયા આવેલી છે, છતાંય આ ગામનો વિકાસ નથી થયો. તમે અહીંયા જોઈ શકો છો રોડ રસ્તાઓની, ગટરની હાલત, રોડ લાઇટ, તમામ એવા અહીંયા સમજી લો કે મોટા કાંડાગરા વિકાસથી આ વંચિત છે. અને અમને આવી અપેક્ષા અને આશા છે કે ડાયાભાઈને જંગી બહુમતથી હું ગામના લોકોને આ મીડિયાની માધ્યમથી એક સંદેશ આપવા માટે માંગુ છું કે ખરેખર કે તમારામાં આવી સેન્સ કે મતલબ સમજી લો કે ડાયાભાઈના જંગી બહુમતથી આપણે જીતાડીએ. અમને આવો વિશ્વાસ છે કે ડાયાભાઈને કદાચ એક ચાન્સ મળ્યો, જીતી તો ગયા જ છે કે એક આપણે બિનહરીફ થઈ ગયા છે મીઠુભાઈ મહેશ્વરી અને બીજા ચાર સભ્ય, હવે પાંચ સભ્ય પાંચ સભ્ય છે ટોટલ અને આપણે સરપંચશ્રી. કદાચ આ ડાયાભાઈની બહુ જંગી બહુમતથી જીત થાય છે. ખરેખર આવનાર દિવસમાં અમને પોતાને આવો વિશ્વાસ છે કે ડાયાભાઈ દ્વારા આ ગામનો વિકાસ થશે અને તમામ ગામની જનતાને, સર્વ સમાજને એક આ વિડીયોની માધ્યમથી હું કહેવા માંગીશ કે મતભેદ પોતાના મૂકી કરી અને જંગી બહુમત બાવીસ તારીખના વોટોથી ખંભોથી ખંભે મલાવીને આપણે ડાયાભાઈ સાથે રહીએ, આવી અપેક્ષાને અપીલ છે તમારા ગામ લોકો પાસે.
ટૂંકમાં કહું, ટૂંકમાં તો જે ઓલો વાદળ હોય અને સૂર્ય હોય ઢકાઈ જાય, એ સૂર્ય ઢકાઈ ગયો તો એટલે મને એવું લાગે છે કે હવે સૂર્ય ઢકાઈ, વાદળ વિખાઈ અને નવો સૂર્ય ઉગશે એવું લાગે છે મને તો. સમજ્યા ને? વાદળમાં સૂર્ય આવી ગયો છે અને હવે સૂર્ય છે ને વાદળ વિખરાઈ જશે અને નવો સૂર્ય ઉગશે અમારા માટે, કાંડાગરા માટે. બાકી વધારે કંઈ કહેવું નથી. બાકી ગામે બહુ દુઃખ જોયું છે, કારણ કે ખાલી પૈસા જ ભર્યા છે, આ લોકો ખીચા ભર્યા છે. અને આને તો આસામના છોકરો ખાતે હું ખીચો નહીં ભરું, બીજું કાંઈ નહીં કહું. જય માતાજી.
મોટા કાંડાગરા ગ્રામ પંચાયતની ઇલેક્શન ચૂંટણી બે હજાર પચીસની એના અનુસંધાને આજે સદભાવના પેનલના કાર્યાલયનું ઉદ્ઘાટનનો કાર્યક્રમ આજે અહીંયા યોજવામાં આવેલ હતો. પણ એ કાર્યક્રમ આપણે ઉદ્ઘાટન કાર્યક્રમ પાંચ વાગે કરવાના હતા, પણ બપોરે દોઢ બે વાગ્યાની આસપાસ માત્ર આપણા ગુજરાત કે ભારત દેશ પૂરતું નહીં પણ સમગ્ર વિશ્વને હચમચાવી દે એવી એક દુર્ઘટના થઈ. કારણ કે એક ઇન્ટરનેશનલ ફ્લાઇટ પ્લેન ક્રશ થયું અને જેની અંદર બસો ને બેતાલીસ મુસાફરો સવાર હતા. એ પ્લેન બિલ્ડિંગ સાથે અથડાણું અને બિલ્ડિંગની અંદર વિદ્યાર્થીઓ હતા એવા સમાચારની અંદર જાણવા મળે છે. કેટલા આંકડો, મૃત્યુનો આંકડો કેટલો છે એ તો હજી સત્તાવાર આંકડો આવતા વાર લાગશે, પણ આ દુઃખદ ઘટના બની છે એટલે સૌ પ્રથમ અહીંયા આજના આ કાર્યાલય ઉદ્ઘાટન કાર્યક્રમની અંદર એ જે સદગત પામ્યા છે, જે મૃત્યુ પામ્યા છે, એમને મોક્ષ ગતિ મળે, એમના આત્માને શાંતિ મળે એવી મૌન પાડી અને આપણે શ્રદ્ધાંજલિ પાઠવી છે. આ આજના આ ઉદ્ઘાટન કાર્યક્રમની અંદર આ સદભાવના પેનલનું કાર્યાલયનું ઉદ્ઘાટન જે હતું એની અંદર તમામ સમાજના આગેવાનો, ગ્રામજનો, ગામના તેમજ આજુબાજુના ગામના દૂર દૂરથી ઘણા બધા મિત્રો આવ્યા છે અને ઘણા બધા લોકો જોડાણા. તમામ સમાજના આગેવાનો અહીંયા ઉપસ્થિત હતા, જે તમે કેમેરામાં તમારે તમે કંડારી લીધા છે. હજી ઘણા બધા આગેવાનો આવવાના હતા, જેને ટેલિફોનિક જાણ કરતા આપણે કીધું કે કાર્યક્રમ અમે સાદગીથી હવે કરી નાખ્યું છે તો તમે ધક્કો ન ખાતા. હજી નકર ઘણા બધા રાજકીય, સામાજિક, ધાર્મિક આગેવાનો આવવાના હતા. તો આ સાદગીવાળો કાર્યક્રમ હતો, એની અંદર પણ આપ જોઈ શકો છો કે કેટલી વિશાળ સંખ્યામાં લોકો હતા. અને જ્યારે આ ચૂંટણીને અનુસંધાને આ કાર્યક્રમ હતો, એમાં લોકોને શાંતિથી માત્ર એટલી અપીલ કરવામાં આવી કે મોટા કાંડાગરા ગામની અંદર વણ ઉકેલ્યા પ્રશ્નો છે અને એના સિવાય ગામની પ્રગતિ માટે થઈ અને સદભાવના પેનલ આ ગ્રામ પંચાયતના ઇલેક્શનમાં ઝંપલાવ્યું છે, ત્યારે તમામ જ્ઞાતિના, તમામ સમાજના સૌ કોઈ આગેવાનો, મતદારો આ સદભાવના પેનલને જંગી બહુમતીથી જીતાડી અને ગ્રામ પંચાયતમાં બેસાડે, જેથી કરીને ગામના જે પ્ર વણઉકેલા પ્રશ્નો છે, જે ગામની અંદર જે કંઈ ખૂટતી કડીઓ છે એના માટે પેનલના સૌ કોઈ ઉમેદવારોએ પોતાની કટિબદ્ધતા વ્યક્ત કરી અને એ ફરીથી એ જે આજની દુર્ઘટનામાં જે મૃત્યુ પામ્યા એમને શ્રદ્ધાંજલિ સાથે આ સદભાવના પેનલના ઉમેદવારોને શુભેચ્છા પણ સાથે પાઠવ્યું છે. અને મોટા કાંડાગરા ગામ મારું ગામ છે, ત્યારે મારું ગામ પણ હવે કોઈ પણ બાબતે બીજા અન્ય ગામો કરતાં ક્યાંય પાછળ ન રહે. અને મેં હું આ સદભાવના પેનલના તમામ ઉમેદવારોને જ્યારે મળ્યો ત્યારે મેં એમને વાત કરી છે કે કચ્છની ટોપ ટેન જે ગ્રામ પંચાયતો હોય એની અંદર કાંડાગરા ગામ અવશ્ય હોવું જોઈએ, એ રીતે તમે કામ કરજો અને તમામ વર્ગને, તમામ સમાજને ન્યાય આપજો. દરેક રીતે જે કંઈ તકલીફો છે એને તમે વાચા આપજો, તકલીફોને નિવારણ કરજો. અને આ લોકોએ પોતાની કટિબદ્ધતા વ્યક્ત કરી છે. આપ જે ન્યૂઝવાળા મીડિયાના મિત્રો આપ અહીંયા આજે ઉપસ્થિત રહ્યા છો ત્યારે સદભાવના પેનલ વતી હું આપ સૌનો આભાર માનું છું. અમારા મોટા કાંડાગરા ગામે આપ પધાર્યા છો એટલે મોટા કાંડાગરા ગામના સૌ ગ્રામજનો વતી પણ આપ સૌને હું આવકારું છું, આપનો આભાર માનું છું. અને અમારા જે ગામના અત્યાર સુધીના પ્રશ્નો છે તો એના તમારા જ મીડિયાના માધ્યમથી અમારા ગામના સૌ ગ્રામજનોને કહું છું કે આપણા ગામની અંદર જે શિક્ષણની કથળી ગયેલી સ્થિતિ છે એમાં સુધારો કરવામાં આવશે, આરોગ્યની બાબતમાં સુધારો કરવામાં આવશે, સ્વચ્છતાની બાબતમાં સુધારો કરવામાં આવશે, પછી સુરક્ષાની બાબતમાં અત્યારે ગામમાં ક્યાંય સીસી કેમેરા કે એવું કંઈ સુવિધાઓ છે નહીં, એ પણ કરવામાં આવશે. પછી પબ્લિક ટ્રાન્સપોર્ટેશન જે છે, વાહન વ્યવહારની જે સુવિધાઓ છે, સરકારી વાહનોની છે, બસ સ્ટેન્ડની સુવિધાની જે અભાવ છે કે બગીચા છે, પછી જળ સંચય, પર્યાવરણ, પ્રકૃતિના જે કંઈ કામો છે તમામ પ્રકારે આ પંચાયત કામ કરશે. જેની પેનલ તો ખાતરી આપે છે, પણ સરપંચના ઉમેદવાર એ મારા પરિવારમાંથી છે, ત્યારે હું પરિવારનો મોભી હોવાના નાતે હું પણ સૌ મતદારોને આપના માધ્યમથી અપીલ કરું છું અને વચન આપું છું કે અવશ્ય આ ગામને અમે ટોચ ઉપર લઈ જશું અને આજુબાજુમાં જે શહેરો છે એને સમકક્ષ આ ગામને બનાવશું એવી તમારી સામે હું નેમ વ્યક્ત કરું છું. અને ફરીથી મતદારોને અપીલ કરું છું કે આ પેનલને જંગી બહુમતીથી જીતાડજો. આ પેનલ કોઈ પણ નાત જાત કે વર્ગ કે આ તે જોશે નહીં, તમામના નાનામાં નાના માણસથી કરીને સૌ કોઈ વ્યક્તિઓના કામ કરશે એવી મને આશા છે. આપ સૌનો ફરીથી આભાર. ભારત માતા કી જય. જય જય ગરવી ગુજરાત.
તમામ મિત્રોનો અહીંયાથી હું આભાર વ્યક્ત કરું છું કે પોતાનો કિંમતી સમય કાઢી અને ગેલવા પરિવારને પોતાનો સમય આપ્યો છે.
આજે મુન્દ્રા તાલુકાના કાંડાગરા ગામની અંદરમાં એક હર્ષો ઉલ્લાસ અને આનંદનો માહોલ જોઈ અને હું ખૂબ રાજી થયો છું. દેવલબેન ડાયાભાઈ ગઢવી સરપંચ પદના ઉમેદવાર જ્યારે એમનું નિમણૂક થયું અને નામ જાહેર થયું તો કાંડાગરા ગામની અંદરમાં ખુશીનો માહોલ જોવા મળ્યો અને અત્યારે પણ દરેક ગામોમાંથી મિત્ર સર્ક મિત્ર સર્કલ આવ્યો છે ગેલવા પરિવારને રૂડું લગાડવા માટે. અને ગેલવા પરિવાર હંમેશા માટે પર્યાવરણની વાત આવે, ધર્મની વાત આવે, કોઈ પણ નાના મોટા પ્રશ્નો હોય એને ગેલવા પરિવારે હંમેશા માટે સોલ્વ કર્યા છે. કાંડાગરા ગામ માટે એક ગૌરવની વાત છે. અને એડવાન્સમાં હું એટલું કહું બ્રાહ્મણના દીકરા તરીકે કે દેવલબેન, આપ વિજય ભાવ, તમારી સાથે આખું ગામ છે, તમારા વિશ્વાસ સાથે છે, તમારા કાર્યો સાથે છે ગેલવા પરિવારના. તો ગેલવા પરિવારને અહીંયાથી હું હૃદયની શુભકામના પાઠવું છું. અત્યારે તમે જોઈ શકો છો કે કાંડાગરા ગામની અંદરમાં એટલો બધો લોકોની અંદરમાં ઉત્સાહ જોવા મળે છે કે એનો કોઈ પાર જ નથી. તો ડાયાભાઈ, પાલુભાઈ હોય, સમગ્ર ગેલવા પરિવાર, અમારા ભજન સંતવાણીના કાર્યની વાત આવે ત્યારે પણ પાલુભાઈ હંમેશા અગ્રેસર હોય છે. અને આ પરિવારને એક વિચાર આવ્યો કે મુન્દ્રા તાલુકાનું એક ધબકતું ગામ અને કાંડાગરા ગામ, એને કેવો વિકાસનો વેગ આપવો, કારણ કે આ પરિવાર જ્યારે પદ ઉપર નથી હોતો ત્યારે પણ ગામને નહીં પણ સનાતન ધર્મની ચિંતા કરી છે, અનેક મિત્રોની ચિંતા કરી છે, પર્યાવરણની ચિંતા કરી છે, પાણીની ચિંતા કરી છે. તો હવે આ પરિવાર અને એમાંય દેવલબેન, હું વિશ્વાસ અને દાવાથી કહું છું કે દેવલબેન જ્યારે એનો સમય આવશે અને એ જ્યારે પદ ઉપર આવશે ત્યારે કાંડાગરા ગામનો માહોલ કંઈક અલગ હશે અને એનો આનંદ કંઈક અલગ હશે.
જી પરેશભાઈ, મારા અજીજ મિત્ર ડાયાભાઈના ઘરેથી મારા બેન દેવલબેનને જ્યારે મોટા કાના ઘરે ગામે સરપંચ પદની દાવેદારી નોંધાવી છે ત્યારે સ્વાભાવિક છે કે અમારા ખાસ મિત્ર થાય. અમારા હરેક કાઠલા ગામના જ્યારે પર્યાવરણના કામો થતા હોય એમાં ભજનનંદી તરીકે પાલુભાઈનો પણ અમને ખૂબ સાથ સહકાર મળે છે. વૃક્ષો વાવવા માટે હોય છે, જલ બચાવવા માટે પણ હોય છે, ગાયો માટેનું કાર્ય હોય છે, ત્યારે અમને અવારનવાર પાલુભાઈ તરફથી ખૂબ સાથ સરકો સાથ સરકાર મળી રહે છે. પર્યાવરણ બચાવવા માટે રાત દિવસ અમને ગમે ત્યારે પાલુભાઈને ફોન કરી કે પાલુભાઈ, આજે કાઠલા ગામે અમે તળાવનું કામ ચાલુ કરીએ છીએ, કે આજે અમે આટલા વૃક્ષો વાવીએ છીએ, કે અમે ગાયોના પ્લોટ માટે સુધારા કરીએ છીએ, ત્યારે બિંદાસ કે તમને જેટલા યોગ્ય લાગે એટલા મારા તરફથી લખી નાખજો. ડાયાભાઈ હોય, જ્યારે પણ ધર્મના કામો હોય, સાંસ્કૃતિક કામો હોય કે ભજનના કોઈ પણ પ્રોગ્રામ હોય ત્યારે અમે ડાયાભાઈને યાદ કરી કે ડાયાભાઈ આજે કાઠલા ગામમાં અમારા વિસ્તારમાં આ કાર્ય કરો છે, ત્યારે પણ ખડે પગે મિત્રતાના નાતે ઊભા રહે છે. ત્યારે અમે કહીએ છીએ ડાયાભાઈને કે તમે મા સોનલના આશીર્વાદ તમારા પર ખૂબ વરસે, જંગી બહુમતીથી તમે જીતો, પ્રજાના કાર્ય કરો, પ્રજાને જેવા ગમે તેવા કાર્ય તમે કરો તો અવશ્ય જંગી લીડથી તમે જીતશો. અને અમે પણ અપીલ કરી છે કે ડાયાભાઈ એક ખૂબ સરાહનીય વ્યક્તિ છે, સારા વ્યક્તિ છે, પ્રજાને ગમસેવા કાર્ય કરશે અને પ્રજાને શું ખરેખર જરૂર છે. આજે આપણે સમજીએ છીએ કે રોડ, રસ્તા, ગટર, એટલો તો બધા કામો કરે છે, પણ વિશેષ કામગીરી ડાયાભાઈ સાથે વાત કરી કે અમારે કાંઈક અલગ વિશેષ કામો કરાવે છે, પર્યાવરણને બચાવવાના કામો કરવા છે, જળ સંકટના કામો કરવા છે, કે જે પ્રજાને જે અનુલક્ષી કાર્યો છે કે પંચાયતની અંદર સીએસસી સેન્ટર હોય, પ્રજાને જે અમુક કલ્યાણકર્તા પ્રશ્નો હોય કે જે અમુક જે હજી ખૂટતી જે સુવિધાઓ છે એ પણ અમે અહીંયા પ્રજા માટે ઉપલબ્ધ કરશું. એટલે આજરોજ અહીંયા કાર્યાલયના ઉદ્ઘાટન નિમિત્તે અમને અહીંયા આવવાનો મોકો મળ્યો અને બે શબ્દ બોલવાનો મોકો તે બદલ હું ડાયાભાઈનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.